દાખલ બાળકો માટે અદ્યતન ટોયઝ રૂમનું લોકાર્પણ તેઓ દ્વારા કરવામાં આવશે તેમજ બાળકોને બિસ્કિટ્સ અને ચીકીનું વિતરણ કરાશે.
મુકેશ મુંડી પીછે રખ. ભાઈ, હાથ હાથ.
સૌ મિત્રોને ઉપસ્થિત રહેવા ખાસ વિનંતી કરવામાં આવી છે.
ભાઈ, આપણે થોડાક પાછળ આવો, પાછળ.
રિપોર્ટર મુન્ના વેપારી, Namo Gujarat News, Surat.
આજે 40મા જન્મદિવસ નિમિત્તે વહેલી સવારથી જ દરરોજની જેમ આજનો દિવસ બી એ સેવા દિવસ તરીકે બનાવવામાં આવ્યો. ગુજરાતમાં વિવિધ જગ્યાઓ પર વૃદ્ધાશ્રમ હોય, અનાથ આશ્રમ હોય, અનેક સામાજિક સંસ્થાઓ દ્વારા આજે આ કાર્યક્રમને સેવા કરીને ઉજવીને આ સૌ સામાજિક સંસ્થાઓનો હું ખૂબ ખૂબ આભારી છું. આજે વહેલી સવારે દિવ્યાંગ સ્કૂલ ગાંધીનગરથી દિવસની શરૂઆત કરી, એમની જોડે થોડા ખુશીના પલ બનાવવાનો મને અવસર પ્રાપ્ત થયો. એ જ રીતે સુરત આવતાની સાથે મારા મત વિસ્તાર માટે મોબાઈલ ક્લિનિક નવી બનાવવામાં આવી છે, જે મોબાઈલ ક્લિનિકના માધ્યમથી વિસ્તારના અલગ અલગ સોસાયટીઓમાં વડીલોને, બાળકોને હોસ્પિટલ ક્લિનિક સુધી ના લઈ જવા પડે અને સામાન્ય બીમારીઓની તપાસ સ્થળ પર જ થઈ જાય તે માટેની વ્યવસ્થા કરવામાં આવી. એ જ પ્રકારે 70થી વધારે સામાજિક કાર્યો આજે સુરતમાં આયોજન કરવામાં આવ્યા હતા અને આ સામાજિક કાર્યોમાં ખૂબ મોટી સંખ્યામાં સમાજના સૌ અગ્રણીઓ જોડાયા, સામાજિક કાર્યકર્તાઓ જોડાયા, મારા યુવાન સાથીઓ જોડાયા, ભારતીય જનતા પાર્ટીના વિવિધ વોર્ડના કોર્પોરેટરો જોડાયા. આ સૌ લોકોને હું આભારી છું કે કોઈ બી પ્રકારના ઉત્સવોની બદલે સેવા કાર્ય થકી વધુમાં વધુ લોકોને મદદ કઈ રીતે પહોંચાડી શકાય તે દિશામાં આજે કાર્યક્રમો કર્યા. અને આજે ખાસ હમણાં હું સિવિલ હોસ્પિટલ ખાતે આવ્યો છું. સિવિલ હોસ્પિટલમાં બાળકોના વોર્ડમાં નાના નાના બાળકો જ્યારે માતા પિતા બાળકોની ટ્રીટમેન્ટ ચાલતી હોય ત્યારે એમના ભાઈ બહેન જે આખો દિવસ હોસ્પિટલની વચ્ચે એમનો સમય પસાર કરવો પડતો હોય છે, એની વચ્ચે બાળકો માટે ખાસ રમવાના સાધનો, રમવા માટેની અલગ વ્યવસ્થાઓ ઊભી કરવાની વ્યવસ્થા આજે કરવામાં આવી છે. એની જોડે જોડે અહીંયાના પેશન્ટોને મળવાનું થયું, એ લોકો માટે કીટની વ્યવસ્થા, ભોજનની વ્યવસ્થાઓ જે સામાજિક સંસ્થા દ્વારા કરવામાં આવી છે.